ગુજરાતમાં વરસાદી સિઝન વચ્ચે મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે. ખાસ કરીને ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના કેસમાં ચિંતાજનક રીતે વધારો થયો છે. રાજ્યભરમાં વરસાદ બાદ રોગચાળાની દહેશત જોવા મળી રહી છે. આ સાથે જ વાયરલ ફીવરના કેસ પણ વધી રહ્યા છે. ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના કેસમાં ચિંતાજનક રીતે વધારો થયો છે. જામનગર શહેરમાં પાણીજન્ય રોગચાળાએ અજગરે ભરડો લીધો છે. શહેરમાં કોલેરા, ઉલટી, ઝાડા, તાવના કેસોમાં નોંધપાત્ર વધારો થયો છે. તો જામનગરની જીજી હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ રહી છે. જીજી હોસ્પિટલમાં દરરોજના ત્રણસોથી ચારસો કેસો ઓપીડીમાં નોંધાઈ રહ્યા છે. તેમજ કોલેરાના બાર દર્દીઓ જીજી હોસ્પિટલમાં નોંધાયા છે. વહેલી સવારથી કેસ બારીમાં લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે.
જામનગર શહેરમાં પાણીજન્ય તેમજ રોગ જે ઋતુજન્ય રોગચાળા છે તેને અજગરી ભરડો લીધો છે. જામનગરની જીજી હોસ્પિટલ અત્યારે હાલ દર્દીઓથી જે છે તે ઉભરાઈ રહી છે. દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે જામનગર શહેરના જે જીજી હોસ્પિટલના જે દ્રશ્યો છે કે જ્યાં અત્યારે હાલ જે કેસબારી પર જે છે તે લાંબી કતાર જે લાંબી કતાર જે છે તે અત્યારે જોવા મળી રહી છે. વહેલી સવારથી જે દર્દીઓ જે છે તે અહીં પર સારવાર માટે આવે છે. ખાસ કરીને જે પાણીજન્ય રોગચાળા છે, એટલે કે કોલેરાના જે ઘણા બધા કેસો જે છે તે જામનગર શહેરમાં જે અત્યારે જોવા મળે છે. તેમજ તાવ, ઉલટી, ઝાડા જેવા જે અત્યારે હાલ દર્દીઓ જે છે તે દરરોજની જે ચારસોથી પાંચસો લોકોની જે છે તે ઓપીડી જે છે તે જોવા મળે છે. ખાસ કરીને વાત કરીએ તો જે અત્યારે હાલ કુલ બાર જેટલા જે કોલેરાના કેસો જે છે તે જામનગર શહેરની જીજી હોસ્પિટલમાં નોંધાયા છે અને દર્દીઓ જે છે તે સારવાર લઈ રહ્યા છે. જોકે કોઈપણ જે દર્દી જે છે તે તેમને કોઈ ગંભીર પરિસ્થિતિ અત્યારે હાલ જણાઈ રહી નથી, પરંતુ પાણીજન્ય રોગચાળાના કારણે અત્યારે હાલ જામનગર શહેરમાં જેને જે છે તે અજગરી ભરડો હોય તે લીધો હોય તેવું અત્યારે હાલ દ્રશ્ય જે છે તે સ્પષ્ટ થયું છે. સમગ્ર જિલ્લાની વાત કરશું તો સમગ્ર જિલ્લામાં પણ જે ડેન્ગ્યુ હોય, ચિકનગુનિયા હોય તેના જે અત્યારે હાલ જે કેસો જે છે તે અત્યારે હાલ નોંધાયા છે. જાન્યુઆરી માસથી લઈને અત્યાર સુધીમાં જે અત્યારે જે કેસો જે છે તે નોંધાયા છે, પરંતુ જે તેમની સંખ્યા જે છે તે એટલી બધી કોઈ મોટી જોવા મળી નથી. પરંતુ જામનગરની જીજી હોસ્પિટલમાં જે અત્યારે હાલ પાણીજન્ય અને જે ઋતુજન્ય રોગચાળાને લઈને અત્યારે હાલ જે કોલેરાના કેસો છે તેમાં અત્યારે હાલ વધારો થતો જોવા મળી રહ્યો છે. કેમેરામેન પુનિત રાઠોડ સાથે અર્જુન પંડ્યા, GSTV news, જામનગર.
સુરતની સિવિલ હોસ્પિટલમાં પણ દર્દીઓની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે. સુરત સિવિલમાં શરદી, ખાંસી અને તાવના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ગત અઠવાડિયે પાંચસો દર્દીઓ નોંધાયા હતા. આ અઠવાડિયે સાતસોથી વધુ દર્દીઓ નોંધાયા છે. સુરતમાં જ્યાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા છે ત્યાં રોગચાળો ફાટી નીકળ્યો છે.
ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરત જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલ છે તથા સાઉથ ગુજરાતની પણ એક ટર્શરી કેર સેન્ટર છે. અત્યારે અહીંયા મેડિસિન વિભાગમાં ડાયરિયાના કેસીસ થોડા વધ્યા છે એવું જાણવામાં આવ્યું છે. અત્યાર સુધી લગભગ એવરેજ પાંચસો પેશન્ટ્સ ડેલી જે આવતા હતા તે સાતસોનો આંકડો દેખાય છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે રોગચાળાની દહેશત જોવા મળી રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં સુરેન્દ્રનગર સિવિલમાં ડેન્ગ્યુ, મેલેરિયા અને કોલેરાના એક હજાર કેસ નોંધાયા છે. રોગચાળાની દહેશત વચ્ચે સિવિલ હોસ્પિટલમાં ચૌદ ડોક્ટરોના સ્થાને ત્રણ ડોક્ટરોથી જ ગાડું ગબડાવાઈ રહ્યું છે.
રાજકીય આગેવાનો જે ફોટા સેશન પડાઈને પડાઈને સરકારી કાર્યક્રમ કરીને જે મોટી મોટી વાહવાહ કરી રહ્યા છે, ત્યારે તાત્કાલિક ધોરણે જ્યાં જ્યાં જે ગંદકી છે, રોગ રોગચાળો ફેલાવી જગ્યા છે, ત્યાં સાફ સફાઈ કરી અને લોકોની જાગૃતિ માટેના કાર્યક્રમ કરવા જોઈએ અને લોકોને ઘરે ઘરે જઈને જે કોઈ જાતની દવા કે એ રીતે પ્રોવાઈડ કરવી જોઈએ.
પાંચ વર્ષથી અમે સતત સરકારમાં ને હોસ્પિટલમાં મુનપરા ધારાસભ્ય સાહેબ બધા રજૂઆત કરી છે, છતાંય ડોક્ટરની ખાલી જગ્યા પૂરાતી નથી. એનું પરિણામ આજે સુરતની પ્રજાને ભોગવવું પડે છે. રોગચાળો ફાટી નીકળ્યો છે. અવારનવાર આવી પરિસ્થિતિ ઊભી થાય છે.
ગોધરામાં સાફ સફાઈના અભાવે ગંદકી વધી છે, જેથી રોગચાળો ફાટી નીકળ્યો છે. ગોધરા સિવિલ હોસ્પિટલમાં મેલેરિયા, ટાઇફોઇડ, કમળો, ડેન્ગ્યુ સહિતના રોજના પાંચસોથી વધુ કેસ નોંધાઈ રહ્યા છે. Bureau report, G S T V.